તો ફાઇનલી મિત્રો, આપણે Jalaram kutir બેંગ્લોરની અંદર પહોંચી ગયા છીએ. તમે લાસ્ટમાં જોયું, આપણે ટીવીએસ આઈક્યુબ લઈને આપણે બેંગ્લોરની સડક ઉપર પહેલી વાર હેલ્મેટ પહેરીને, મેં મારી લાઈફમાં પહેલી વાર હેલ્મેટ પહેર્યું હતું મિત્રો. અને હા, આપણે જે બેંગ્લોર કામ માટે આવ્યા હતા ને, એ આ તમે મારી પાછળ જે બંગલો જોઈ રહ્યા છો ને, એ બંગલાનું વાસ્તુ છે. પ્લસ એ પહેલાં 2 દિવસ પહેલાં આ બંગલાની અંદર ત્રીજા માળે જે ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેની અંદર 8થી 9 મૂર્તિઓની પધરામણી કરવાની છે, જેની પૂજાપાઠ કરવાના છે, જે આજે ચાલુ થઈ ગયું છે. એનો આજે પહેલો દિવસ છે. તો મિત્રો, આ ઈ જ બંગલો છે Jalaram kutir કરીને. જો તમે એનું આ એન્ટ્રન્સમાં અત્યારનું આ ડેકોરેશન જુઓ કે અંદર ભગવાનની મૂર્તિનું પધરામણી થવાની છે. તો આપણે એ પૂજાપાઠમાં આવ્યા છીએ અને આ ઘર છે મારા સાઢુભાઈનું અને બેંગ્લોરની અંદર છે Jalaram kutir. અમે ત્રીજા માળે છે, ભગવાનના મંદિરનું શેપ આપવામાં આવ્યો છે સામે. તો એ જ આ Jalaram kutir ભગવાનની જે મૂર્તિઓ છે એની આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. મિત્રો, આ પૂજાપાઠને એટેન્ડ કરવા માટે આપણે ભાવનગરથી બેંગ્લોર આવ્યા છીએ. 31 કલાકની જર્ની કરીને 31 કલાક અમે ટ્રેનમાં વિતાવ્યા છે. એ ચેલેન્જ પણ આપણે પૂરી કરી છે. હું ફર્સ્ટ ટાઈમ ટ્રેનની અંદર બેઠીને આવ્યો છું. મેં કોઈ દિવસ ટ્રેનની અંદર સફર નહોતી કરી. પહેલી વાર હું આ ટ્રેનની અંદર બેસીને બેંગ્લોર આવ્યો છું. બેંગ્લોર અહીંયા જે ભગવાનના મંદિરનું આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે એ એટેન્ડ કરવાની છે. બીજા દિવસે પણ પૂજાપાઠ રહેવાના છે અને ત્રીજા દિવસે વાસ્તુનું પૂજન છે. તો આપણે બહારથી કંઈક આવો લુક છે, ચેક કરો ગાઈસ. ચાલો મિત્રો, હું તમને લઈ જાઉં આ Jalaram kutir, જે ભગવાનનું એક ધામ બની રહ્યું છે અને એક રહેવા માટે ઘર પણ બની ગયું છે. તો ઉપરના થર્ડ ફ્લોર ઉપર ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. તો એને આપણે અત્યારે વિઝિટ કરીએ. અત્યારે ત્યાં પૂજાપાઠ ચાલુ થઈ ગયા છે, તો એ પૂજાપાઠને આપણે એટેન્ડ કરીએ અને સાંભળીએ. બધા ભૂદેવો બધા આવ્યા છે, દેશમાંથી આવ્યા છે, અમુક અહીંયાના ભૂદેવો છે. બધા પોતાના મંત્રો ઉચ્ચારથી આ મંદિરને પવિત્ર અને પાવન બનાવશે. તો ચાલો, હું તમને એની ટૂર આપું, કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આ જલારામ કુટીરને એક્સપ્લોર કરતાં પહેલાં, વિઝિટ કરતાં પહેલાં આપણે પહેલાં બહારનું એન્ટ્રન્સ જોઈ લઈએ. બહારનો લુક કંઈક આ પ્રમાણે છે, તો ચેક કરો મિત્રો. મારી પાછળ આ Jalaram kutir હજી એકવાર હું તમને આ બાજુની સાઈડથી પણ બતાવી દઉં. વાહ, કમેન્ટની અંદર જય જલારામ, બાપા સીતારામ લખી દેજો મિત્રો. તમને આ ભગવાનનું મંદિર કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. થર્ડ ફ્લોર સામે ઓલા ભાઈ બેઠા છે ને, ફ્લોર ઉપર ભગવાનનું મંદિર બનાવવામાં આવ્યું છે. અત્યારે ત્યાં પૂજાપાઠ ચાલી રહી છે. પછી નીચેના 2 ફ્લોર એમના પોતાના રહેવા માટે બનાવ્યું છે. એ ઘર બનાવ્યું છે ત્યાં, આખું પોતે ઘર જ છે. તો આ ઘરની અંદર વાસ્તુ પૂજન થવાનું છે, ભગવાનના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે મૂર્તિઓની. તો ચાલો વિઝિટ કરીએ અંદર. તો જો અહીંયા એન્ટ્રન્સ છે. તો મિત્રો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપણા સારા મિત્રોને બધાને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ અંદર. મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ જોવા માટે અને તમને બતાવવા માટે લઈ જાઉં છું. કમેન્ટમાં બાપા સીતારામ, જય જલારામ, જય બહુચરમાં એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો કન્ટિન્યુ.
તો આ ચેર ચડીને ઉપર જવાનું રહેશે. આપણે ગુજરાતીમાં જ બ્લોગ બનાવીએ છીએ તો કહી દો, આ પગથિયા ચડીને ઉપર જવાનું રહેશે. અને આ પહેલા માળ ઉપર આવી ગયા. અહીંયા પણ આપણું હાઉસ રહેશે, એટલે કે Jalaram kutir જે ચેતનભાઈ મહારાજ કરીને છે એમનું ઘર અહીંયા રહેવાનું છે. અને અહીંયાથી પાછા બીજો દાદરો ચડવાનો રહેશે ઉપર. આ બીજા માળેથી હવે આપણે જઈશું ત્રીજા માળે. તો મિત્રો, અહીંયા મંદિરમાં પૂજાપાઠ ચાલી રહી છે. તો મિત્રો, આ જગ્યા ઉપર પૂજાપાઠ ચાલી રહી છે, ચેક કરો. બધું કલાકૃતિઓ કરવામાં આવી છે નેક્સ્ટ લેવલની. મિત્રો, આ જગ્યા ઉપર આપણે પહોંચી ગયા છીએ. યજમાન લોકો અહીંયા પૂજાપાઠ કરી રહ્યા છે અને આ જ મંદિર ઉપર, આ જ જગ્યા ઉપર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. મૂર્તિઓ બધી પધરાવવામાં આવશે. તો યજમાન લોકો પૂજાપાઠ કરી રહ્યા છે. અંદર બોલી નહીં શકું એટલે હું આમનામ તમને શું કહેવાય સિનેમેટિક વ્યૂ બતાવીશ, તમે ચેક કરો અને તમને આ મંદિર કેવું લાગ્યું એ કમેન્ટમાં જણાવજો. તો ચાલો કન્ટિન્યુ.
અંદર હોય કે પછી આપણે કોઈ ધર્મ કાર્યમાં હોય કે ગમે ત્યાં, પણ આપણે આપણી રીતે કેમ પ્રગતિ કરવી સ્વબળે. એટલે મારા ખ્યાલ પ્રમાણે 25 થી 30 વર્ષમાં બેંગ્લોરની અંદર એના આખી જ્ઞાતિમાં અને સર્કલમાં નામ કરવા વાળું વ્યક્તિ હોય બહુ નાની ઉંમરે, કદાચ 40 વર્ષ કે 42 વર્ષ હશે. અને આ બધા નાની ઉંમરના છે આજે, એટલા માટે કે હું એની સાથે આજે ગણો તો ઓછામાં ઓછા 25 વર્ષથી જોડાયેલો છું અને બધાની નાની નાની ઉંમર, અમારી આસપાસની ઉંમરના છે બધા, અને બધા સ્વબળે એટલી મહેનતથી આગળ આવ્યા છે કે આપણને ગર્વ થાય કે આવી રીતે હકારાત્મક જે
પરાક્રમ, છ વસ્તુ થઈ: ઉદ્યમ, સાહસમ, ધૈર્યમ, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ. સર્વે તે યત્ર વર્તન્તે તત્ર દેવ સહાય. આ છ વસ્તુ જેની પાસે હોય એના ઉપરથી દેવતાઓ આવીને સહાય કરે. ઉદ્યમ કરવાની તેવડ હોવી જોઈએ, સાહસ કરવાની તેવડ હોવી જોઈએ, બુદ્ધિ હોવી જોઈએ. વગર વિચાર્યું જે.
તો મિત્રો છે ને, ભગવાનનું જે અત્યારે પ્રાણ પ્રતિષ્ઠાની પૂજાપાઠ આજે છે ને હિમાદ્રી પૂજાપાઠ રાખી છે, તો એ પ્રસાદ આવી ગયો છે અત્યારે. તો ભગવાનને થાળ ધરાવવાનું કેટરિંગને આપેલું છે, એ પ્રસાદ આવી ગયો છે. જો કેટલો હાઇજેનિક છે તમે ચેક કરો. તો આ રીતે બધો પ્રસાદ છે, હજી આવી રહ્યો છે. જો ખમણ, ઢોકળા, સેન્ડવિચ, તો અહીંયા પાણીની બોટલ પણ આવી ગઈ છે. બધું પ્રસાદ છે એટલે બધું હાઇજેનિક, જો કે આપણે બધું હાઇજેનિક જ હોય છે, પણ મંદિરે પ્રસાદ બનાવ્યો છે તો એ રીતે બધું કેટરિંગને સામાનનું આપી દીધું છે. તો આ છે આ સામાન, મસ્ત ચોખ્ખા ઘીનો મોહનથાળ પણ છે, ચેક કરો કે. હા, તો ચાલો, આ છે પ્રસાદની વસ્તુ બધી આવી ગઈ છે. મિત્રો, આ ભાઈને જવું ન પડે ને એટલે એને જો અમને કામ સોંપી દીધું. જે એના ગાડી લઈને જવાનું તો એ ન ગયો, અમને બાઇક આપી દીધું કે આ બાઇક લઈને જાઓ તમે. આવું કરવાનું, આવું કરવાનું માસારે. તો ચાલો મિત્રો, અમે ખાલી છે ને ચમચા લેવા માટે જઈએ છીએ. તો ખાલી ચમચા લેવા જઈએ છીએ આઈક્યુબ લઈને.
તો ચલો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે. ફરી વાર આપણે આઈક્યુબની ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે. ચલો, હું ને મિતેશભાઈ જાય છે. મને તો પરસો ન મળે. અચ્છા મિત્રો, ફરી એકવાર આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અને ઓનલી ફોર ચમચા લેવા માટે. આપણે જેલું કેટરિંગનો સામાન આવ્યો ને એમાં ચમચા નથી આવ્યા, તો ઘરે ચમચા લેવા માટે જઈએ છીએ. અને આપણી રાઈડ થવાની છે 2 કિલોમીટરની, તો 2 કિલોમીટર ગાડી લઈને જઈએ છીએ. કન્ટિન્યુ ફરી એકવાર તમે આ બેંગ્લોર માગડી રોડ જ કહેવાય ને આવડો, આ માગડી રોડને એન્જોય કરો. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ. હા હા, છે ને ઇલેક્ટ્રિક? હા, ઇલેક્ટ્રિક આવી ગઈ ઓલા ને. હા, જો રે અહીંયા છે એક, અહીંયા સ્વીટની દુકાન છે, ફરસાણ ને બધું છે. જો આપણી જેવું તો ફરસાણ નહીં જ મળે અહીંયા. અહીંયા આપણી જેવું ફરસાણ નહીં મળે. હા હા, ચેક કરશું આપણે.
જો લેવો હોય તો હમણાં લઈ.
હા હા, અહીંયા મસ્જિદ લાગે છે. હા, મસ્જિદ છે અહીંયા. હા, ટ્રાફિકમાં ફસાઈ ગયા મિત્રો, આમાંથી કેમ બહાર નીકળશું કાંઈ નક્કી નહીં. હા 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 હા, બરોબર.
પેલાના ભૂલથી તમે નીકળ્યા હો ઘરે આવા તો પેલો ઠાળ આવે છે ને ત્યાં સિગ્નલ, સિગ્નલ આવે સિગ્નલ.
હા, અહીંયાનું ફેમસ છે રામરાજ કોટનનું. તો જો આ માથાકૂટ થઈ ગઈ, જો આ બાજ્યા માથાકૂટ થઈ ગઈ, બાજ્યા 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 છે મિત્રો, બાધી ગયા, તોફાન થઈ ગયું ફૂલ.
શું પીરસો છો તમે?
જો ભાઈ, શ્રીખંડ છે આવડો બેંગ્લોરનો સ્પેશિયલ હો ભાઈ. જો ભાઈ,
ગાડો ગાડો શ્રીખંડ.
ગાડો ગાડો શ્રીખંડ છે ભાઈ. નેક્સ્ટ લેવલ. સૌથી વધારે ચાલો વળો તો અમારો શ્રીખંડ છે ભાઈ. રોટલી શાક નથી ખાતા બધા, શ્રીખંડ વધારે ખાય છે.
હાલો, આમ ગ્રુપમાં ઉભા રહ્યો જોઈ.
ચેતનભાઈ શ્રીખંડ ખાય છે તો ભાઈ નેક્સ્ટ લેવલ.
હાલે હાલે, ગ્રુપમાં.
આવી જાવ ધીરે ધીરે એટલે મારો નડે છે મિત્રો. આ દાદા શું ભાષા બોલે ને અમને કાંઈ સમજાતું નથી. અહીંયા અમારા ફેમિલીને મળવા આવ્યા છે, તો દાદા કંઈક નંબર ગોતે છે. કિલ્લે વિલ્લે
ಇರಿ ಇರಿ ಸರ್,
કન્નડ ભાષા બોલે છે. કન્નડ કન્નડ.
ಕನ್ನಡ ಕನ್ನಡ ಮಾತಾಡ್ತೀವಿ.
હા, English English, you know English?
ಇಂಗ್ಲೀಷು ನಮಗೆ ಬರಲ್ಲ Sir.
હા, what's your name? What's your name?
તો નહીં ઇંગ્લિશ એમ કે છે, હા ઇંગ્લિશ એમ કે નહીં.
આપણે પાછી અહીંયાની ચાવી બાવી.
ભાઈ સાહેબ જો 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 જલ્દી. ઓ ભાઈ સાહેબ વાહ, ત્રણ છે. હા લે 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 લે, મસ્ત છે ને. જો કે મિત્રો, હું ને વિરાંશભાઈ હવે આટો મારવા માટે નીકળ્યા છીએ. હાય કહી દે વિરાંશ બધાને. હાય, ચાલો આટો મારવા હાલો બધા. મિત્રો આઈક્યુબ, ટીવીએસ આઈક્યુબ લઈને આપણે આટો મારવા જવાનું છે. અને જો અહીંયાનું મંદિર કેવું, આનું સ્ટ્રક્ચર જુઓ મિત્રો, કેટલું મસ્ત સ્ટ્રક્ચર છે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો જો અહીંયાનું મંદિરનું સ્ટ્રક્ચર કંઈક આ પ્રમાણે હોય છે, તમે ચેક કરો એકવાર. જો કેટલું મસ્ત છે આ બેંગ્લોરની અંદર. મિત્રો હું તમને બતાવી રહ્યો છું આ મંદિર. જો વાહ, what a view. તો અહીંયા આ પ્રકારના મંદિરો બનાવવામાં આવે છે મિત્રો. જો તો મિત્રો આ પ્રકારના મંદિરોનું સ્ટ્રક્ચર તમને કર્ણાટક સાઈડ જોવા મળશે. આપણા ગુજરાતના જે સ્ટેટમાં જે મંદિરનું સ્ટ્રક્ચર હોય ને એનાથી અલગ આખું. ચેક કરો, જો આ રીતે અહીંયા મંદિરના ડિઝાઇન બનાવવામાં આવે છે. મિત્રો હું ને વિરાંશ બે મેન્ટોસ લેવા ગયા હતા, પણ મેન્ટોસ મળી નહીં, તો હવે બીજી જગ્યાએ જઈએ છીએ. તો જો હમણાં તમને આ મંદિર બતાવ્યું હતું ને, બરોબર? હવે આગળની સાઈડ જાય, અહીંયા કંઈક કન્સ્ટ્રક્શનનું કામ ચાલે. અહીંયા અરવિંદ ઇન્ટરનેશનલ સ્કૂલ છે અને પાછા હતા એ રસ્તા ઉપર જઈએ આપણે. તો તમે એકવાર આ મંદિર હજી એકવાર જોઈ લો. હવે આપણે મેન્ટોસ ગોતવાની છે, જ્યાં મળે ત્યાંથી, બરોબર? ચાલો કન્ટિન્યુ. મિત્રો ગજબની વાત કહેવાય કે 4-5 આવા મોટા મોટા શોરૂમ ફરી લીધા. એટલે શું કહેવાય, એક મિનિટ, વિરાંશને ઉપર બેહાડતો. આપણને ક્યાંય મેન્ટોસ ન મળે. વીરુ, મેન્ટોસ ન મળી ને જો, તો હવે આપણે મેન્ટોસ ગોતવાની છે મિત્રો. કોઈ જગ્યાએ આપણને મેન્ટોસ મળી નથી, તો ચાલો ગોતીએ મેન્ટોસ. ગજબની વાત કહેવાય કે બેંગ્લોર જેવા સિટીમાં આપણને મેન્ટોસ ન મળે. તો એ ભાઈ કહે છે કે એક મોટા સુપર સ્ટોર હોય ને એમાં જાઓ અને ત્યાં મળી જાય. તો ચાલો સુપર સ્ટોરમાં જઈએ ને ત્યાંથી મેન્ટોસ લાવીએ આપણે. અને આ ભાઈને ગાડી ચલાવી છે, જો જો એમ કે પપ્પા પપ્પા કર્યા કરે, ગાડી ન ચલાવાય, ના ના ખીજાય, રેવા દે, એમ ન કરાય. તો મિત્રો જોજો હવે ગાડી ચલાવશું, હું બતાવું તમને હો, જોજો. બસ, ધીમે ધીમે મૂકી દે. હા તો દબાવો, ચલો જો ઓ બાબા, દબાવ દબાવ, બસ. હવે વિરાંશભાઈ છે ને ટીવીએસ આઈક્યુબ ચલાવે છે, બરોબર? ધીમે ધીમે ચલાવે છે, મૂકી દે, ચલાવો.
Many hours later.
ચાલો મિત્રો હવે આપણે જઈએ છીએ ઘરે. મોરિયનભાઈ ને વિરાંશભાઈ હવે ઊંઘમાં આવ્યા છે. હાય કહી દે મોરિયન. ને 3:30 થઈ ગયા મિત્રો બેઠા બેઠા. અને હેલ્મેટ છે ને, અહીંયા હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હા આપણે જે ઠપકારી દીધા બે જણાએ, રોડ ઉપર આવી ગયા. જો અહીંયા બહુ ટ્રાફિક થાય છે અને હેલ્મેટ કમ્પલસરી છે મિત્રો. અહીંયા છે ને પોલીસવાળા ઊભા ન રાખે, મારા બેટા ફોટો પાડી લે ગાડીનો. અહીંયા તમને સાઈડમાં ઊભા રાખીને ફાઇન મારવાની એવું કરીને ઓનલાઈન ઘરે આવે ફરફરિયા.
તો ચાલો જાય ઘરે મિત્રો.
2 hours later.
મિત્રો, આઈફોન 14, 14 જ છે ને આપણી પાસે? આઈફોન 14 છે અમારી પાસે. તો એમાં છે ને સિમ કાર્ડ નહોતું ચાલતું, એટલે મેં એક દિવસ ટ્રાય કરી હતી કે આમાં કંઈક પ્રોબ્લેમ છે, નેટવર્ક નહોતું આવતું, બરાબર ને? તો અમે અત્યારે શોપ પર બતાવવા ગયા અત્યારે, હું ને યાજ્ઞિક. તો શોપવાળા માણસે શું કીધું ખબર? કેટલા હજારનો ખર્ચો કીધો?
5500.
5500 રૂપિયાનો ખર્ચ કીધો એને કાંઈ. આઈફોન 14માં નેટવર્ક નહોતું આવતું, એનો ખર્ચો 5500. પછી કીધું ભાઈ આમાં તું સિમ બદલાવ, સિમ જૂનું થઈ ગયું ને એટલે પણ હોઈ શકે. સિમ બદલાવ્યું ને તો નેટવર્ક આવી ગયું. હવે જો લક કેવા કે જો અમે રિપેર કરાવવા દઈ દીધો તો અમારે ચૂનો લાગી જવાનો હતો ને. આવું થાય છે, સ્ટોર કીપર વાળા બધા આવું બહુ કરે છે. હવે તો ફાઇનલી અત્યારે હું ને યાજ્ઞિક એક કામથી બહાર નીકળ્યા છીએ. કયા કામથી બહાર નીકળ્યા હું ભૂલી ગયો.
આપણે ફોન લેવાનો.
હા, અમારે એક નવા ઘરે ફોન પડ્યો છે ને એ લેવા જવાનો છે અને અહીંયાથી 2-3 કિલોમીટર છે મિત્રો. તો ચાલો જઈએ આપણે નવા ઘરે. અને નવું ઘર કયું છે આપણે અત્યારે વાસ્તુ માટે આવ્યા છીએ ને એ નવું ઘર. તો ચાલો કન્ટિન્યુ. ઓ ભાઈ સાહેબ, કેટલો મસ્ત લુક આવે છે, ચેક કરો ગાઈસ. વાહ, what a look guys. આ આપણું નવું મકાન છે ભાઈ, મસ્ત મજાનું જલારામ ભવન. તો કેવું મસ્ત ચમકી રહ્યું છે, ચેક કરો ગાઈસ. ઓ ભાઈ સાહેબ, what a look. મિત્રો, આ લુક કેવો લાગે છે કમેન્ટમાં જણાવો. વાવ, કે ડેકોરેશન મસ્ત થઈ ગયું છે જો ગાઈસ. વાવ ભાઈ, એક નંબર ભાઈ, સુપર ગાઈસ. તમને આ લુક કેવો લાગે છે કમેન્ટમાં જણાવજો. ચાલો ગાઈસ, તો જો મજા આવી હોય જોવાની તો કમેન્ટ કરો કેવું લાગે છે આ ઘર તમને. આ ઘર ને મંદિર બે ભેગું છે મિત્રો, બરોબર? તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. મિત્રો, બહુ તડકો પડે છે. આપણે કહેતા હતા કે બેંગ્લોરમાં બહુ ઠંડી પડે છે, પણ તડકો પડે. ઘરેથી આવીને જો ગાડી ચાર્જિંગમાં મૂકી દીધી છે અને 47% ચાર્જિંગ છે. હવે ચાર્જ કેટલું થાય ને આપણે જોયું રે. મિત્રો, અહીંયા સુધી તમે વ્લોગ જોયો છે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. આ વ્લોગમાં મેં તમને બતાવ્યું કે જે શું કહેવાય, ભગવાનની પૂજા કરવા માટે આજે પહેલો દિવસ હતો અને સરસ મજાની આજે પૂજા વિધિ હતી. 1.5થી 2 કલાકની વિધિ હતી જે થઈ ગઈ. આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા અને આપણે શું કહેવાય, વાસ્તુ, પ્રાણ પ્રતિષ્ઠા અને વાસ્તુ જ છે ને, પરમ દિવસ વાસ્તુ છે અને કાલે પ્રાણ પ્રતિષ્ઠા છે.
પરમ દિવસ.
એનો બ્લોગ અલગથી આવતા બ્લોગમાં જોવા મળશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી tata bye bye, thank you. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી ટાટા બાય બાય દોસ્તો. Thank you so much for watching, bye bye.